તો હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે છીએ અમે ગોલ્ડ સૂકમાં, જે મોટામાં મોટી સોનાની માર્કેટ કહેવાય છે. ઓહો, બાજુમાં ગાડી જો, લેમ્બોર્ગિની. અને આખું ગ્રુપ આજે લાસ્ટ ડે છે ગ્રુપનો, તો શું છે, સોનાની ખરીદી કરવા નીકળ્યા છીએ. બધા એ ઓલરેડી કહ્યું ને અહીંયા છે, અમે હવે જાય છીએ ત્યાં. જોયો ને?
આવો કેવડા મોટા મોટા ગોલ્ડ ના છે.
જો આ રીતની પોલીસની ગાડી હોય છે ભાઈ, સફારી જેવી. અને આ મેઇન ગેટ ચાલુ થાય છે. આ ગેટ નંબર 3 છે. 3 ગેટ છે. આપણે ગેટ નંબર 1 પાસે જવાનું છે. ઓલરેડી આપણે આની પહેલાં બી અહીંયા બ્લોગ લીધેલા છે. દુનિયાની સૌથી મોટી રિંગ જો.
હા, કેવડી મોટી રિંગ હોય.
જો બધા ફોટા પડાવે.
સૌથી મોટી રિંગ પહેરી કોણ તો કે ઓનલી ફોર સો.
જો આ બધો જો ગોલ્ડ ગોલ્ડ. એ કેટલા લાખોનું સોનું લીધું?
ભાઈ, ખિસ્સા ખાલી થઈ ગયા, રકમ બતાવાય એમ નથી. ખાલી ઇન્ક્વાયરી નીકળે ને અમે હેરાન થઈએ બાપા, દુબઈની જેલમાં જવું પડે, રહેવા દો ને.
જો અહીંયા અત્યારે સેન્ડવિચ ખવડાવે છે એ લોકો. આ હું પેલા ખરીદી થઈ ગઈ ને પછી સેન્ડવિચનું પૂછવા આવ્યા છે.
ના ના, પહેલા બી પૂછેલું.
સેન્ડવિચનું
હા, ચાનું, સેન્ડવિચનું.
તો વાંધો નહીં, ઘણા ખાચા છે એ કે.
ના, સારા છે.
ચા લેવાની કઈ નહીં, સારી છે.
ના, મેં લીધી બે ત્રણ વાર, ત્રીજી વાર લઉં છું.
કઈ નહીં સર, તમે લે.
હવે બાજી એકવાર લે.
હું કેમેરામાં આવી જઈશ ત્રીજી વાર.
કઈ નહીં, નો પ્રોબ્લેમ મેડમ. ચા સર.
આનો બેન દાદર પણ ગયેલી છે. રામ મંદિર.
મજામાં?
તમે બહુ ટાઈમ લેટ આવ્યા હો. હું આનંદભાઈ જોડે કિસ્સા છું.
હા,
તમે એટલા લેટ આવ્યા એટલે.
હવે આટલા વહેલા તો લઈ આવ્યા ને તરત હું.
તમે ફર્સ્ટ ડે આવવાનું હતું તમારે.
અરે એ કામમાં ઓલી ટૂર હતી ને આખી.
સુરત બહુ સરસ, બહુ મજા આવી.
કેવું ગયું? મજા આવી?
હા.
ભાઈ આ એરિયા તો નવો છે કે નહીં?
હા, દુબઈ ગોલ્ડ દુબઈ ગોલ્ડ સૂક એક્સટેન્શન.
કયો છે?
ગોલ્ડ સુકમાં જ છે, દેરામાં.
આ મોહિત છે. આમ તો આની પહેલા ઘણા લોકો દુબઈ આવ્યો ત્યારે જોયા હશે વિડીયોમાં. અત્યારે એની ઘરે જાય છીએ અમે લોકો. આખી ગોલ્ડ માર્કેટ આ અહીંયા આમ આગળ જ છે.
આગળ આગળ બધું નવું જ છે પણ મતલબ ઓલી બાજુ એ જ દુકાનો આ બાજુ નવામાં આવી.
બિકાનેર વાળો.
અહીંયા છે એમ ને બિકાનેર વાળા.
મને તો વધારે અહીંયા કલ્યાણ જ દેખાય છે, કલ્યાણ મલાબાર ઈ જ.
જો આ સુપર માર્કેટ છે અહીંની, ઓલી બાજુ ફ્રૂટ્સ ને એ બધું છે. 4 દિરામના કિલો, એટલે 23 ગુણા કરીએ તો આ આપણા ઇન્ડિયા કરતાં સસ્તા થયા એપલ. કિન્ડર કોકોનટ, ટૂંકમાં આ જે કિન્ડર વાળી ચોકલેટ આવે, હારા મારી ચોકલેટ બધી આઈસ્ક્રીમ છે. તમે જુઓ,
ઇન્ડિયામાં આપણે દેખાતી નથી કા.
આ જુઓ આઈસ્ક્રીમ જુઓ, આ મેં લીધી. આની ચોકલેટ કેવી જોરદાર, આ આઈસ્ક્રીમ છે. અને આ તો ઇન્ડિયામાં પોપ્યુલર છે, બધાને ખ્યાલ છે. આની આઈસ્ક્રીમ છે. આ હું આજે ફર્સ્ટ ટાઈમ આઈસ્ક્રીમમાં ટ્રાય કરવાનું છે. આ જો બાલાજીની વેફર જો 5.525 દિરામની, એટલે આ 100 રૂપિયાથી ઉપર મોંઘી થયા. આપણે કેટલા 50 રૂપિયાની સમથિંગ આવે છે ને.
126ની, એટલે આપણી ત્યાં અંદાજે લગભગ 70 કે 80ની નથી આવતી.
આ એક્સપોર્ટ ક્વોલિટી છે, જોઈએ કેવી લાગે છે. આપણે કંઈક બીજું ટ્રાય કરી નકર ભાઈ વેફરમાં બીજી લેસ સિવાય
લઈશ. બાકી ડોરીટોરેન્સ તો અહીંયા છે.
કાંઈ નવું ટ્રાય કરવા જેવું. કલર કાયદેસર ચેન્જ દેખાય છે, જોઈ લ્યો. લાલ અને ઓલી મીડિયમ સ્પાઇસી, આ ફૂલ સ્પાઇસી. કેવું લાગે છે?
સરસ લાગે છે.
તમારા આટલું સ્પેશિયલ એમાં છાશનો મસાલો ઉમેરીને છાશ બને છે ભાઈ.
આપણે મસાલા વગરની છાશ પીતા જ નથી ને.
ઇન્ડિયા કે ઇન્ડિયાની બહાર.
ઇન્ડિયા હોય કે ઇન્ડિયાની બહાર, ઓલવેઝ બધી રેસ્ટોરન્ટમાં મસાલા છાશ હતી. એમ જેટલા દિવસ જ્યાં જઈમાં ત્યાં બધે, એટલે બધાની દુનિયા મસાલો જોઈ, મને એકને નહીં.
અને આ
એ તો ઓલ ટાઈમ ફેવરેટ ચીઝ કરીને ફૂલ ગરમ.
ઓહો,
તમારે રેસીપી શેર કરવી પડશે, એને ભાવશે તો એટલી.
રેસીપી શેર કરવી જ પડશે. અને તમે માનશો નહીં, મને ડાઉટ હતો ને તો મોહિતે ચખાડી કરી. એ જ વાટકો છે જેમાં ચખાડી હતી આવીને. તમે ચાખી લ્યો, તમને કાંઈ ડાઉટફુલ હોય તો આપણે બીજું કંઈક કરશું, બહાર જાશું કે ગમે એ કરશું. પણ મુંબઈવાળા હોય ને એને પાઉંભાજીમાં કંઈ કહેવું ન પડે.
પાઉંભાજી મારી ફેવરેટ છે.
મને કે તમારા ભાભી છે ને ન્યાના છે ને, એટલે એમાં કાંઈ નહીં ઘટે. જોરદાર હો. મિક્સ કરી નાખ્યું, પણ આમાં ચીઝ છે, આ ક્યુબ છે,
મેં કીધું બતાવ્યું કેમ નહીં? હું જ્યારે વેજીટેબલ સેન્ડવિચમાં ચીઝ કમળ વિડીયો તો
હું બી ખાવતી ને મોહિત બી એવું જ કરે છે, આટલું ચીઝ હોય.
આમાં છે.
મેં 5 દિવસ પછી આજે ચીઝ ને જોયું.
હા, મતલબ કે 5 દિવસ સુધી નથી ખાધું, બાકી રેગ્યુલર ખાઈ છે એમ હોય.
રેગ્યુલર નથી ખાધી કઈ.
હમ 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 હમ
ક્યારેક ક્યારેક તો ચાલે, કંઈક એવું બનાવ્યું હોય તો જોવે.
હમ.
આ જો આ વાળું, આ વાળા બે હમણાં લીધા છે. હજી આની પાછળ બી અંદર એક આડી પણ ક્રેઝ છે મને પાગલ
કોને પરફ્યુમ તમને ગમે છે બહુ?
હા, હવે શું કેવું તારે?
જેવું. એક મિનિટ, આ બી છે, તમે એક જ મિનિટ. હા,
નો વર્ડ.
આ તમે ટ્રાય તો કરો, કેવું છે, તમારી ચોઈસનું છે કે નહીં ખાલી. અરે જુઓ, ઓપન કરીને જુઓ.
શ્યોર. જો મને બંધ કરવાનું.
એટલે આમાં બે ભાભી આટું છે કે મારા આટું કઈ છે?
તમારા માટે બી છે. આ વાળું તમારું છે.
Okay okay.
નહીં, હા, આ વાળું તમારું છે અને આ વાળું ભાભીનું છે.
Blue royal.
આ તો બધા એમને એમ છે, બધા આવે ને મસ્ત મતલબ નાના નાના, એની માટે છે આ.
સ્મેલ તો સારી આવે છે વેનીલા.
એ ઉધરસ ખાવા એની.
આ ભૂલે જ જવાત મારાથી,
હે,
આ હું ભૂલી જ જાત.
ના, ફાઇન છો, thank you.
એ નહીં, ઓલું આ મેઇન.
એ નહીં મેન, આ તો એમને એમ છે. આ તો હું જાઉં ને એટલે મને ફ્રીમાં આપ્યા બધા એ, કારણ કે એની હું રિયલ રોયલ કસ્ટમર છું.
આ તો ખોલશું પછી.
આની માય પરફ્યુમની મને ડિસ્કાઉન્ટ બી આપશે. અને આની આ તો હજુ ઓછા છે. આની પહેલાં એને મને ચાર પરફ્યુમ ગિફ્ટ આપ્યા, આટલા નાના નાના, 250 250 ml આવે ને એ વાળા ચાર પરફ્યુમ.
ઓહો,
કારણ કે હું જ્યારે જાઉં ત્યારે 500 દિરામ, 600 દિરામની ઓછા તો પરફ્યુમ લેવાનો હોય જ નહીં, એટલે ગિફ્ટ આપી દે મને. ઓપન કરીને જુઓ ને, તમને ફ્રેગ્રન્સ ગમે છે કે નહીં ખાલી, કારણ કે મને ખબર નથી તમારી ચોઈસ કેવી હતી.
એ તો હો વિચાર છે.
મેં અંદાજથી લીધું છે. ભાઈની તમે ચેક કરજો, તમને આ ગમશે કદાચથી.
મને તો ગમશે.
એને તો ગમશે જ.
નહીં તો બી
શું છે, આ કોમામાં વયો ગયો આમ?
ના ના,
અચાનક ચૂપ થઈ ગયા એમ.
ઈ કે હવે શાંતિ જોઈ છે, હું આમ જરાક કરી લઉં. ઈ કે વાઇન કલર.
સ્પ્રે કરીને કહેજો,
આટા છે.
ઉપર જ હશે કદાચ.
ના, લગભગ
આટા છે,
Sata છે, આટા નથી. Sata છે, આટા જોતા.
આતા હતા, ખબર નથી મને, કારણ કે મેં
આટા આટા.
આટા હતા.
એમની ત્યાં ફ્રેગ્રન્સ ચેક કરી હતી ખાલી.
ના, ફાઇન છે જો.
સાચે
હા, સાચે જ મને
ઓ my God, તરત
ગમ્યું?
ગમી, સરસ છે.
તરત.
ચલો તો પછી વસૂલ. હવે ભાઈનો ટર્ન.
હા, અહીંથી આવી ગઈ સ્મેલ, આવી ગઈ.
આની લોંગ લાસ્ટિંગ છે. આના તમે કપડાં હું ડેટોલ નાખીને બી વોશ કરું ને તો બી મારા
ના,
તોય નહીં જાય,
2 દિવસ સુધી રહે છે, તો બી સ્મેલ રહે છે.
6 મહિના તો રહેશે જ.
સાચે જ સરસ છે, મને ગમી.
2 મહિના, મતલબ બે વાર તમે વોશ કરશો તો બી આની સ્મેલ થોડી થોડી રહેશે આની.
ફાઇન છે.
ના, બહુ ગમ્યું મને બી. નેક્સ્ટ ટાઈમ હું પાડી લઈશ હવે.
સરસ છે.
આવે છે કે ગઈ સ્મેલ?
સાચે આવે છે? મને કેમ ન આવી તો પછી?
મેં એક જ બીજી વાર છાંટું, એક જ વાર ઓલું સ્પ્રે કર્યું ને.
બે ફાઇન છે.
જો તમને બંનેને ગમ્યું, એ મને બહુ ગમ્યું.
Thank you.
નહીં.
Thank you.
પહેલાં મેં સોચ્યું તમને હું શું લઉં, શું લઉં, શું લઉં, શું લઉં, બહુ કન્ફ્યુઝ હતી. પહેલાં મેં સોચ્યું પેન્ડોરા લઉં ભાભી માટે હાથમાં. તમારા માટે તો પરફ્યુમ ફિક્સ જ હતું, ખાલી ભાભીનું કન્ફ્યુઝન હતું. પછી મેં સોચ્યું પેન્ડોરા પહેરશે નહીં પહેરે, કારણ કે અમુક લોકોને સિલ્વર સૂટ થાય ન થાય એવું બી હોય અમુક જણને. પછી મેં સોચ્યું મોહિત પર્સનો બિઝનેસ તો પર્સ સોચ્યું. પછી ના, એ તો બહુ કોમન છે. મેં તો ઓકે. પછી મને ટાઈમ નહોતો આજે, મેં ઓકે પરફ્યુમ જ લઉં, પરફ્યુમ બધા યુઝ કરે એટલે એ બહુ કોમન વસ્તુ છે. અને તમને બંનેને બહુ ગમ્યું એટલે મને બહુ મજા આવી.
Thank you.
Thank you so much, તમને બંનેને ગમી.
ના, સરસ છે.
આની સ્મેલ જો હજી હવે વધશે, જેમ જેમ ટાઈમ થશે ને પાસ, એમાં આની સ્મેલ બહુ વધશે ને મને કીધું.
Good morning. ગઈકાલે રાત્રે અમે લોકો લેટ નાઇટ આવ્યા હતા, લગભગ 11-12 વાગી ગયા હતા. મસ્ત પાઉંભાજી બનાવી હતી ભાભીએ, ખરેખર મજા આવી ગઈ હતી. હા, અને હોટલ અમે ચેન્જ કરી નાખી હતી ગઈકાલે. આ એક રૂમનો વ્યૂ આપી દઉં તમને.
Hotel apartment.
Hotel apartment છે. નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. આ રીતના આખો બેડ છે અને અહીંથી બહારનો વ્યૂ આવે છે.
આ બતાવો આ.
બધી જ વસ્તુઓ છે, તમે જોઈ લ્યો. ફેબર કંપનીની આપણે ચીમની નાખી, એ ચીમની છે જો રિયા.
ફેબરની છે.
હા.
વોશ બેસિન, ચીમની.
કપડાં ધોવા માટે વોશિંગ મશીન, ઓવન, બધી જ વસ્તુઓ અહીંયા અવેલેબલ છે. અને હવે અમે લોકો જાય છીએ ફરવા માટે, બરાબર ને?
હા.
આ બ્લોગને અહીંયા વિરામ આપશું. તો મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ.
જય ભારત.